નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ટેટ ટાટ ભરતી 2025માં પરીક્ષાની. તો ખરેખર અંદાજિત ફોર્મ ક્યારે ભરાવાના ચાલુ થશે, તેમજ પરીક્ષાની તૈયારી કરવામાં કેટલો સમય લાગશે અને અંદાજિત પરીક્ષાની તારીખ કઈ હશે, તો એના માટેની ખૂબ જ મોટી અપડેટ આવી ગઈ છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અને હા, જો તમે વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, વાત કરીએ શું પરીક્ષા ખરેખર ઓગસ્ટમાં આવશે? જો ઓગસ્ટમાં જ આવવાની હોત તો અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા હોત અને અત્યારે ઉમેદવારો ફોર્મ ભરતા હોત, તો એનો મતલબ એમ કે ઓગસ્ટમાં પરીક્ષા આવશે નહીં. અત્યારે અંદાજિત 30,000 જેટલી ભરતીની પ્રોસેસ ચાલુ છે. ધોરણ 1થી 5 માટે ટેટ અને તેમજ 6થી 8 માટે અને 9થી 10 માટે ભરતી અત્યારે ચાલુ છે. એ ગુજરાતી માધ્યમની હોય, હિન્દી માધ્યમની હોય કે અંગ્રેજી માધ્યમની, તમામની ભરતી પ્રોસેસ અત્યારે લગભગ અંતિમ તબક્કામાં. માધ્યમિકની જે ભરતી પ્રોસેસ છે તે જુલાઈમાં પતી જશે અને અત્યારે 11-12ની શાળા ફાળવણી એ આજકાલમાં આવી જશે અને માધ્યમિકની પણ 9-10ની પ્રોસેસ ટૂંકમાં જુલાઈની એન્ડ સુધીમાં અને 6થી 8માં થોડીક વાર લાગી શકે છે. ઓગસ્ટ સુધીમાં તમામ ભરતી પ્રોસેસ છે એ પતી જશે, પછી ધીમે ધીમે પરીક્ષા લેવાનું આયોજન થશે. અને હા, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે 2023ની અંદર પરીક્ષા લેવામાં આવી હતી તેમાં જાહેરનામાની તારીખ ઉપર આપણે નજર કરીએ તો તમને ખ્યાલ આવશે કે ટેટ 1નું જાહેરનામું આવ્યું ત્યારે જાહેરનામાની તારીખ હતી 17/10/2023, એટલે કે જેની અંદર ફોર્મ ભરવા માટે સમય આપવામાં આવેલો. હવે મિત્રો, તેમાં 45 દિવસ જેટલો સમય આપવામાં આવ્યો હતો, એમ જેમાં ઉમેદવારોને વાંચવા માટેનો સમય મળી ગયો હતો અને ફી ભરવા માટેનો અંદાજિત સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ એ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડે જે 10મા મહિનામાં નોટિફિકેશન બહાર પડી હતી એ પરીક્ષા 16/4/2023ના રોજ બે ટેટ 1ની પરીક્ષા લીધી હતી, જે ટૂંકમાં જાહેરાત થઈ, જે નોટિફિકેશન આવતી ત્યારથી સમય મળેલો. એવી જ રીતે ટેટ 1ની નોટિફિકેશન આવેલી અને જે આપણે ટેટ 2ની વાત કરીએ એ રાજ્ય પરીક્ષા બોર્ડની જે 2023માં પરીક્ષા લેવામાં આવી હતી એમાં ઓછામાં ઓછી મહિનો જેટલો તમને સમય મળ્યો જ હતો. તો મિત્રો, હવે વાત કરીએ કે જે નવા પરીક્ષા આવશે તો નવા પરીક્ષામાં જો પરીક્ષા આવવાની હોત તો ઓગસ્ટમાં પરીક્ષા આવવાની હોત તો અત્યારે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા હોત, પરંતુ હજુ સુધી પરીક્ષાનું નોટિફિકેશન બહાર પડ્યું નથી. તો ટૂંક સમયમાં એટલે કે સપ્ટેમ્બર મહિના સુધીમાં, સપ્ટેમ્બર ઓક્ટોબર આ મહિના સુધી તમારી આ જે જૂની ભરતીની પ્રોસેસ પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ જશે અને સપ્ટેમ્બર મહિના પછી નોટિફિકેશન આવી શકે, તો એના અંદાજિત આધારિત તૈયારી કરવાનું ચાલુ રાખીએ. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.